નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે ahmedabad જે maldhari સમાજનું એક કેન્દ્ર સ્થાન છે ત્યાં maldhari સમાજના આગેવાનોની એક મહત્વપૂર્ણ બેઠક મળી. આ બેઠકમાં maldhari samaj યુવા સંગઠન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હાલ દિવસે ને દિવસે મોંઘવારીનો સ્તર સતત વધી રહ્યો છે, સમાજમાં દેખાદેખા વધી રહી છે અને જે સોનાના ઘરેણાઓ દાગીના આપવાનું જે ચલણ વધ્યું છે તેની સામે આ યુવા સંગઠને મુહિમ ચલાવી છે અને આ જે સોનાનો વપરાશ maldhari સમાજમાં વધારે થઈ રહ્યું છે તેને ઘટાડવામાં આવે, જેના કારણે એક મધ્યમ વર્ગ જે સમાજમાં રહેલો છે તે દેવું કરીને આ પ્રકારે દેખાદેખીમાં સોના ખરીદી લેતું હોય છે, દેવા તળે તે દબાતું જાય છે, તેમાંથી કેવી રીતે આ સમાજને ઉગારી શકાય તે માટેની એક પહેલ છે તે હાથ ધરવામાં આવી, જેમાં આજે આગામી દિવસોમાં પહેલ ચલાવવાના છે. maldhari સમાજના યુવા સંગઠનના આગેવાન amir rabari તેઓ શું કહી રહ્યા છે, કઈ રીતનું આયોજન તેમના દ્વારા કરવામાં આવ્યું છે ને ખાસ કરીને મહિલાઓને જે સોનાના દાગીનાઓમાં બુટ્ટી, મંગળસૂત્ર અને વીંટી સિવાયની જે વધારાની વસ્તુ આપવામાં આવે છે તે ન ખરીદવા માટે પણ તેઓ સમાજને અપીલ કરી રહ્યા છે, જેના કારણે એક સારું જીવન ધોરણ છે તે સમાજનું બને. પહેલા તો આપ સાંભળો અમીર રબારીને.
શું નક્કી કરવાના?
જી બલદેવભાઈ, ચોક્કસપણે maldhari samaj યુવા સંગઠન એમએસવાય ગ્રુપ દ્વારા આજરોજ રેક ખાતે સમાજના દરેક આગેવાનો અને સંસ્થાઓના દ્વારા જ એક મિટિંગ કરવામાં આવી. એ મિટિંગની અંદર સમાજના 14 પરગણાના રબારી સમાજના યુવાનો, વડીલો અને આગેવાનો જોડાયા હતા. આ મિટિંગની અંદર આપણે સમાજના જે અમુક મુદ્દાઓ લેવામાં આવ્યા હતા તેમાં મુખ્યત્વે મુદ્દો સોના બાબતનો હતો. સોના બાબતમાં 14 પરગણાના રબારી સમાજના યુવાનો દ્વારા એવો પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો છે કે સોનાની અંદર મંગલસૂત્ર, વીંટી અને બુટ્ટી આટલી જ વસ્તુ રાખવી. અને આ બાબતે અમારી 14 પરગણાના સંતો, મહંતો અને ભુવાજીઓને એમએસવાય ગ્રુપ વતી એક વિનંતી છે કે આપ સૌ સંતો, મહંતો, ભુવાજીઓ, આગેવાનો આ બાબતે આગળ આવી એક આપનો વિડીયો, આપની જે બી ગુરુગાદી લાગતી વળગતી હોય, આપની જે બી ક્રાઇટેરિયા હોય તેમાં આપણે એક વિડીયો જાહેર કરી તમે આ બાબતે સંતો મહંતો જાગૃતતા લાવશે અને એક અમારા ગ્રુપ દ્વારા એક પોસ્ટરો તેમના ત્યાં લગાવવામાં આવશે અને જાગૃતતા લાવવા માટે પ્રયાસ કરવામાં આવશે.
તમે પોસ્ટ કે જેથી કરીને સમાજની અંદર આ સોનાની પ્રથા નાબૂદ થાય.
હવે ચોક્કસપણે દરેક સંતો મહંતો જોડે ટેલિફોનિક ચર્ચા કરી અમે એમને વિડીયો બનાવવા કહીશું અને એમને પણ કહીશું કે ભાઈ તમે સમાજના ધર્મ મેળાવડા જ્યારે પણ થતા હોય ત્યારે તમે તમારી જે કોઈ ધર્મપ્રેમી જનતા છે તેમને આ બાબતે જાગૃત કરો. જે આપણા ધર્મગુરુ છે તે રબારી સમાજનો મુખ્ય સ્તંભ છે. આપણે જે ભુવાજીઓ, ધર્મગુરુ બધા આપણા સ્તંભ હોવાથી એ લોકોનો મેસેજ પોઝિટિવલી સમાજ લઈ લેશે.
રમેશભાઈ, ડિજિટલ કંકોત્રીનો મુદ્દો જે હતો એમાં તમારું શું કહેવું છે?
ડિજિટલ થવું જ જોઈએ. જમાનો આજે આગળ વધી રહ્યો છે તો આપણે પ્રમાણે જમાના પ્રમાણે એમાં આગળ વધવું જોઈએ.
સગાવાલા પૂરતી આપીને બાકીના જે મિત્ર વર્તુળ છે એમાં ડિજિટલ એટલે વોટ્સઅપ કે ફોન દ્વારા આમંત્રણ આપી શકો.
100% અત્યારની યુવા પેઢી એ જ ચાહે છે. તમે 2-2 હજારની કંકુતરીઓ, તમે 500 500 1000 હજારની કંકુતરીઓ તમે લાવો, કંકુતરી તો ફેંકી જ દેવાની આવે છે. ગણપતિ પછી ત્યાં રખડતા જ હોય છે ક્યાંક કાકા કચરા.
હવે સાંભળ્યા હતા maldhari samaj યુવા સંગઠનના આગેવાન amir rabari. તેમણે આ મામલે નિવેદન આપતા સમાજને અપીલ કરી છે કે આવા જે ખર્ચાઓ છે તેનાથી દૂર રહીને શિક્ષણ તરફ કેવી રીતે આગળ વધાય તે માટે સમાજ હવે ફોકસ કરે. એટલું જ નહીં, આને લઈને maldhari સમાજના આગેવાન Ramesh Devdiનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
એમાં કહેવાનું શું થાય છે, કેટલા મુદ્દા ઉપર ચર્ચા કરી અને એમાંથી જે વલણ ફર્યું અને મનોમંથન નીકળ્યું એના વિશે.
સૌ પહેલા તો આપણે બોલો વડવાળા દેવની જય, બોલો વાળીનાથ ભગવાન. આજે ahmedabad શહેર એટલે રબારી સમાજનો હબ ગણાય. આજે રબારી સમાજના દરેક પરગણાના આપણે યુવાનો ભેગા થયા, શુભચિંતકો ભેગા થયા, એક વિચાર કર્યો જે સોનાના બાબતે, એટલે સોનાની બાબતનો જે ભાવ વધી રહ્યો છે એના બાબતે સમગ્ર એક નિર્ણય આપણે અહીંયા પ્રસ્તાવ મૂક્યો, જે સમાજના સામે મૂકીએ છીએ અમે કે ભાઈ દરેક ત્રણ દાગીના આપણે નક્કી રાખવા કે ભાઈ એક મંગલસૂત્ર, બુટ્ટી અને વીંટી, ત્રણ વસ્તુ નક્કી કરી છે જે દરેક ગામડે ગામડે હું આપણી જે ગુરુગાદીઓ છે એમને બી કહું છું અને દરેક ગામના સરપંચો અને તેના આગેવાનો નક્કી કરે કે ભાઈ આ આપણે દરેક ગામના, અમે તમારા ગામનું અમે નક્કી ના કરી શકીએ, તમારા ગામનું તમારે જ નક્કી કરવું પડે, દરેક હાથના ભેગું થવું પડે તમારે અને તમારે નિર્ણય લેવો પડે અને એ નિર્ણય સમગ્ર સમાજમાં ભેગો થઈને અહીં આવશે તો મેળ પડશે. નકે જે લોકો દેખાદેખી કરે છે એ લોકો દેખાદેખીમાં નાનો વર્ગ મરી જશે. એટલે આ ખાસ કરીને જેવી રીતે રાજા ભગત એટલે કહાવત જે નક્કી કરે, કેટલા ગામડા નક્કી કર્યા? 9 ગામડા નક્કી કર્યા. એવા દરેક જગ્યાએ દરેક આગેવાનો દરેક રબારી સમાજના ગામોમાં આ નક્કી કરવું પડશે. અને અમે તમારી આગળ પ્રસ્તાવ મૂકીએ છીએ ને અમે ahmedabad શહેરની અંદર દરેક 14 પરગણાના અહીંયા રહે છે, એટલે અહીંયાનો આ પ્રસ્તાવ છે અને આ પ્રસ્તાવ સમાજે માનવ આપશે. આ તમારે નક્કી કરવાનું છે, તમારો પ્રસ્તાવ નક્કી કરવાનો છે, નિર્ણય તમારે કરવાનો છે. એટલે સમગ્ર અમે ભાઈઓ બધાએ આપને સમાજના નિર્ણય સોંપીએ છીએ, આ સમાજ નક્કી કરે એવું અમે તમને પ્રાર્થના કરીએ છીએ. બોલો વડવાળા, બોલો દ્વારકા.
તમે આજે સમાજ માટે અહીંયા ભેગા થયા છો, શું નિર્ણયો લીધા સમાજના 14 પરગણાના યુવાનો અને વડીલો અહીંયા ભેગા થયા છો અને એમાં તમારો મહિલા માલધારીઓને, પુરુષોને, યુવાનોને અને મહિલાઓને શું સંદેશો છે?
નિર્ણય ખાસ લઈ લીધા. જો સૌ પહેલા તો આપણા આગેવાનો, વડીલો અને સરપંચો ગામ દીઠ આપણે મેસેજ મૂક્યો, પણ મેન બધાનું કહેવું છે કે તમે સમજો હું બોલું છું પણ હું નથી બોલતો, આ તમારી સમાજ બોલે છે, આ બધા બોલે છે, ખાલી બોલું જ છું, હું વાત સમાજની વાત હું તમારી આગળ મૂકું છું. અને ખાસ વજન આપણી બહેનો જે છે, ક્યાંક ના ક્યાંક આપણી બહેનો મજબૂર કરતી હોય છે, માફ કરજો બહેનો, પણ ક્યાંક ના ક્યાંક દાગીના માટે અમુક બહેનો મજબૂર કરતી હોય છે. એટલે ખાસ કરીને બહેનોને આનો ત્યાગ કરવો પડશે અને આ બાબતે તમારે મજબૂત થવું પડશે અને અમારો સાથ આપવો પડશે, એવી વિનંતી સમગ્ર સમાજ તરફથી અમે લોકો તમને કરીએ છીએ બહેનોને.
આપણે સાંભળ્યા હતા maldhari સમાજના આગેવાન રમેશભાઈ દેવડુ, તેમણે પણ આહવાન કર્યું છે, અપીલ લોકોને કરી છે maldhari સમાજના આગામી સમયમાં સંતો, મહંતો, ધર્મગુરુઓ સુધી આ વાત પહોંચે અને સમાજમાં એક મેસેજ પહોંચે કે જે વધારે ચલણ આ ઘરેણાઓનું વધે છે, સોના ચાંદીના જે દાગીનાઓનું વધે છે તે કેવી રીતે ઓછું કરી શકાય અને જે સમાજમાં દેખાદેખી છે તે દૂર થાય અને બધા સારી રીતે શિક્ષણ તરફ આગળ વધીને પોતાનું સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે. અને ખાસ બીજી વસ્તુ, જે આમંત્રણ પત્રિકા લગ્ન પ્રસંગમાં લોકો ઘરે ઘરે જઈને વહેંચવા માટે જતા હોય છે, તેમણે પણ આ માધ્યમથી કહ્યું છે કે ડિજિટલ આમંત્રણ પત્રિકા આપવામાં આવે, જેના કારણે જે પરિવારમાં લગ્નનો પ્રસંગ છે તેનો સમય બચે. જેમાં આ કાર્યક્રમમાં બળદેવભાઈ અજીનાના સાથે જ maldhari સમાજના સામાજિક અને રાજકીય આગેવાનોની આ મહત્વપૂર્ણ મિટિંગ મળી હતી અને હવે આગામી સમયમાં જે પ્રસ્તાવ જે લાવવામાં આવ્યો છે તેનો અમલીકરણ માટે અને આગામી સમયમાં આ જે પ્રસ્તાવના અમલીકરણ માટે સમાજના તમામ આગેવાનોનો અભિપ્રાય લઈને આગામી દિવસોમાં આ બાબતો અમલી બનાવવામાં આવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.